હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે dal pakwan બનાવવા જઈ રહ્યા છીએ, જે સિંધીઓની સ્પેશિયલ આઈટમ છે. સૌથી પહેલાં આપણે pakwan બનાવી રહ્યા છીએ, તો pakwan માટે આપણને જોઈશે 1 કપ મેંદો. ઓરિજિનલી pakwan મેંદામાંથી જ બનતું હોય છે, પણ આપણે અત્યારે અહીંયા થોડું હેલ્ધી વર્ઝન લઈ રહ્યા છીએ, એટલે હું 1 કપ મેંદા સાથે 1 કપ ઘઉંનો લોટ લઉં છું. એની સાથે ક્રિસ્પીનેસ વધારવા માટે પકવાનની આપણે અહીંયા 3 ચમચી રવો લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, 1 ચમચી જીરું લઈએ છે, અડધી ચમચી આપણે અહીંયા અજમો લઈએ છે. અજમાને હંમેશા આપણે હાથેથી ક્રશ કરીને જ નાખવાનો. અને અડધી ચમચી મરી લઈએ છે, 2 ચમચી તેલ લઈએ છે. મિક્સ કરી લઈએ. આવું મોણ હોવું જોઈએ તો આપણા જે pakwan છે એ બહુ જ સરસ ક્રિસ્પી બનશે. હવે આપણે પાણીથી મીડિયમ લોટ બાંધી લઈએ. બહુ કડક પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. આવો મીડિયમ લોટ બાંધવાનો છે. હવે લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીએ છીએ. એનું કારણ છે કે રવો સરસ ફૂલી જાય. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટમાંથી નાના નાના લુવા બનાવી અને pakwan બનાવી લઈએ. આટલા આટલા લુવા લેવાના છે. આની થિકનેસ મીડિયમ રાખવાની છે, બહુ પતલા નથી વણવાના. હવે આપણે કાંટા ચમચીની મદદથી એમાં કાણા કરી લઈએ, નહીં તો શું થશે કે pakwan ફૂલી જશે. અને આમ પણ તમને ખબર છે, જ્યારે આપણને ફૂલાવવું ન હોય ને ત્યારે એ ખાસ ફૂલી જાય. મજા આવે છે ને મારી વાતો સાંભળીને? તો કોમેન્ટ કરજો, તો આપણે હજુ વાતો કરીશું.
બંને બાજુથી ઇમ્પ્રેશન આપી દેવાની છે. આવી જ રીતે આપણે બીજા પકવાન વણી લઈએ. પકવાનને હવે આપણે તળી લઈએ. અહીંયા મેં પહેલાં જ તેલ ગરમ કરવા રાખ્યું હતું. હવે આપણે એમાં પકવાનને તળી લઈએ. આવી રીતે દબાવતું જવાનું છે અને પકવાનને તળતું જવાનું છે. સરસ મજાનું પકવાન તળાઈ ગયું છે, બહાર કાઢી લઈએ. એવી જ રીતે આપણે બીજા પકવાન તળી લઈએ. અહીંયા આપણે 1 કપ ચણાની દાળને આખી રાત પલાળી રાખી હતી અને એનું પાણી હમણાં મેં કાઢી લીધું છે. હવે આપણે આ દાળને બાફવા માટે મૂકી દઈએ છે. હવે આપણે દાળને બાફી લઈએ. જે આપણે દાળ પલાળેલી હતી એને કુકરમાં લઈ લઈએ છે. 1 ગ્લાસ પાણી લીધું છે મેં. હજી ઉપરથી હું અડધો ગ્લાસ પાણી એડ કરું છું. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. અડધી ચમચી હળદર એડ કરીએ છીએ. મીઠું અને હળદર નાખવાનું કારણ એ છે કે મીઠું નાખવાથી જલ્દી ચડી જશે અને હળદર નાખવાથી કલર સરસ આવશે. સરસ હલાવી લેવાનું છે. હવે એને બંધ કરી અને 4 વિસલ આપણે કરી લઈએ છે. તમે જોઈ શકો છો દાળ સરસ બફાઈ ગઈ છે. આવી દાળ બાફવાની છે. દાણો હાથમાં લેતા આવી રીતે ભંગાઈ જવો જોઈએ, એટલે દાળ બરાબર બફાઈ ગઈ છે. હવે આપણે દાળમાં એક નાનકડો વઘાર કરી લઈએ. હવે આપણે અહીંયા ઘી ગરમ કરવા રાખીએ છીએ. જો તમને ઘીનો સ્વાદ ન ભાવતો હોય તો તમે તેલમાં પણ વઘારી શકો છો. 2 ચમચી આપણે ઘી લઈએ છીએ. ગેસની ફ્લેમ અહીંયા સ્લો કરી દઈએ છીએ આપણે. હવે આપણે એમાં જીરું એડ કરીએ છીએ 1 ચમચી.
મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ 4થી 5. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ ને એને મિક્સ કરી લઈએ. ગેસ બંધ કરી દઈએ છે. હવે એમાં આપણે મસાલા કરીએ છીએ. 5 ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું નાખ્યા પછી તરત આપણે 2 ચમચી પાણી એડ કરી દઈએ છીએ. આમચૂર પાવડર અડધી ચમચી, પાણીના ભાગનું મીઠું લઈએ છે, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. મિક્સ કરી લઈએ. હવે આ વઘારને આપણે દાળમાં એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે 5 ગ્લાસ પાણી એડ કરીએ છીએ અને દાળને ઉકળવા દઈએ છીએ. લગભગ 5 મિનિટ માટે આપણે દાળને ઉકાળીએ છીએ. તમે જોઈ શકો છો દાળ સરસ ઉકળી ગઈ છે. દાળને આવી જ રાખવાની છે કે કારણ કે દાળ જેમ જેમ ઠંડી થતી જશે ને એમ એમ એ ઘાટી થતી જશે. હવે એમાં આપણે કોથમીર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. દાળ તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીએ. તો દાલ પકવાનને સર્વ કરીએ. ઉપરથી સરસ મજાની તીખી તીખી ચટણી કોથમીરની. અમે કોથમીર ફુદીનાની બનાવેલી છે, તીખી બનાવેલી છે, લીલા મરચાં વાપરીને. જે લવિંગિયા મરચાં આવે છે ને એ વાપર્યા છે મેં. ઉપરથી આમલીની ચટણી લઈએ છે.
ઉપરથી કાંદા લઈએ છે, ઉપરથી સેવ લઈએ છે, દાડમના દાણા લઈએ છે. તમને ખબર છે dal pakwan તો દરેક જગ્યાએ અલગ અલગ રીતે બનતા હોય છે, એમાંની આ એક અલગ રીત મેં તમને બતાવી છે. ઉપરથી કોથમીર એડ કરીએ છે. તો સરસ મજાના dal pakwan તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મને કમેન્ટ તો પ્લીઝ જરૂરથી કરજો, એટલે મને ખબર પડે કે તમને મારી રેસીપી ગમી છે કે નથી ગમી. Okay, thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.